બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાતમાં અનેક પુલોને ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ તંત્રની આ તાત્કાલિક કાર્યવાહીથી લોકોની મુશ્કેલીઓ પણ વધી. વાત Narmada જિલ્લાના પોઈચા પુલની કરવી છે, જ્યાં બંધ પુલે જીવનને જાણે કે થંભાવી દીધું છે. જુઓ, ભારે વાહનો માટે બંધ બ્રિજથી પરેશાન પ્રજાનો અહેવાલ.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાતમાં જાણે બ્રિજ પર બ્રેક લાગી ગઈ હોય તેવી સ્થિતિ છે. એક પછી એક બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયા, પરંતુ તંત્રએ લોકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવી જરૂરી નથી માની. Narmada જિલ્લાના આ દ્રશ્યો છે પોઈચા પુલના. પોઈચા સ્વામિનારાયણ મંદિરને જોડતો આ મુખ્ય માર્ગ હવે લોકો માટે મુશ્કેલીનો માર્ગ બની ગયો છે. બ્રિજ બંધ થતાં જ અહીં એસટી બસોની અવરજવર સંપૂર્ણ બંધ થઈ ગઈ, જેથી હવે લોકો ખાનગી વાહનોમાં મુસાફરી કરવા મજબૂર બન્યા છે.
ખાસ કરીને રંગ સેતુ પુલ જે બંધ કરવામાં આવ્યો છે ઘણા સમયથી, તો બરોડા સ્ટુડન્ટ અને નોકરી કરવાવાળા છોકરાઓને, માણસોને, ગ્રામજનોને લોકલ જે તકલીફ પડે છે, તો વહેલી તકે પુલનું રિપેર થાય ને માર્ગ ખુલ્લો થાય પુલ, એ રીતે કરવા પબ્લિકની નમ્ર વિનંતી છે.
પરંતુ સૌથી વધુ હાલાકી આસપાસની નાની નાની કંપનીઓમાં કામ કરતા કામદારોને પડી રહી છે. ખાસ કરીને મહિલાઓને બ્રિજ બંધ હોવાથી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કોઈ બસ જતી નથી, જેના કારણે ઘણી મહિલાઓને રોજ નોકરીએ જવા અને પાછા આવવા માટે 15થી 20 કિલોમીટર જેટલું અંતર પગપાળા કાપવું પડી રહ્યું છે.
તો મને જવાની બહુ તકલીફ થાય, તો મને બસ જવા દે તો મને સારું પડે. તો બહુ તકલીફ પડે અમને જવા આવવાનું. કેમ કે પેલા રૂન ચોકડી લગીને આવતી હતી તો બેનો શાંતિથી જતી હતી, આવતી હતી. હમણાં બ્રિજમાં આવવા દેતા નહીં, જવા દેતા નહીં, એટલે મને બહુ હેરાન થાય. ચાલતા ચાલતા જે ઘરવાળાઓ મજૂરીએ જાય, અમે ચાલતા ચાલતા જઈએ. તો કોઈ દિવસ ચિત્તાએ તે દિવસે બે હુમલો બી કર્યો અમારા ઉપર. તો બે જણ તો કેટલા ત્રણ જણ હોસ્પિટલમાં ગયા, એમની વાત થઈ જાય.
એક તરફ મહિલાઓ રોજીરોટી બચાવવા પગમાં છાલા લઈને ચાલે છે, તો બીજી તરફ તંત્ર મૌન ધારણ કરીને બેઠું છે.
રંગ સેતુ બ્રિજમાં અમે સર્વે કરીને રંગ સેતુ બ્રિજ પર ભારદારી વાહન ચાલુ કરવા માટે હમણાં જો સરકારશ્રી દ્વારા નવીન બ્રિજની 252 કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવે છે, એમાં અમે હયાત બ્રિજનો લોડ ટેસ્ટ કરવાની કામગીરીનું આયોજન કરેલ છે અને હયાત બ્રિજનો લોડ ટેસ્ટની કામગીરી સંભવિત એપ્રિલ 2026 સુધી પૂર્ણ થનાર છે. લોડ ટેસ્ટ કર્યા પછી જો લોડ ટેસ્ટના જો રિઝલ્ટ આવશે, અગર રિઝલ્ટ સકારાત્મક આવશે તો પછી માલધારી ભારી વાહનોને પ્રવેશ કરવા માટે અનુમતિ આપવામાં આવશે, જેથી લોકોને 15 કિલોમીટર મારે સંભવિત એપ્રિલ 2026 સુધી મુક્તિ મળશે.
પોઈચા સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ પણ પરેશાન છે. બ્રિજ બંધ હોવાથી 50થી 60 કિલોમીટર જેટલો વધારાનો ફેરો મારીને મંદિર સુધી પહોંચવું પડી રહ્યું છે. બ્રિજના છેડે પહોંચ્યા બાદ નાના ખાનગી વાહનોમાં મુસાફરી કરવી પડે છે, જેમાં સમય પણ વધારે જાય છે અને ખર્ચ પણ વધી જાય છે.
સવારમાં 6:30 અમે આવીએ તો પછી 5:30ના અમે છૂટે તો કોઈ 8 બી 8:30 બી થઈ જાય આવતા, તો અંધારું પડી જાય. તો અંધારું તો અમારા લોકોને કોણ લેવા આવે? તો પછી અમને એમ થયું કે ચાલ આગળ રજૂઆત કરીએ અમે. તો અમે દશાબેન પાસે ગયા તો દશાબેને કીધું કે સારું એમ કે આગળ અમે કહેશું એમ. તો અમે બે વખત ગયા તો એ કશું કંઈ કીધું ના કે ચાલ કશે આપણે વાત કરીએ એમ.
કલેક્ટર સાહેબ જોડે વાત કરશું એમ કહેતા હતા.
પછી કલેક્ટર સાહેબ જોડે વાત કરશું, તો એ લોકો એ વાત ના કરી.
સ્થાનિક લોકો હવે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે તંત્રને બ્રિજ બંધ કરવાની તાકીદ હતી તો પછી લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની તાકીદ કેમ નથી? લોકોની માંગ સ્પષ્ટ છે, પોઈચા પુલનું તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે અને તેને ફરીથી અવરજવર માટે ખુલ્લો મૂકવામાં આવે. હવે જોવાનું એ છે કે તંત્ર લોકોની આ વેદના સાંભળશે કે પછી આ પણ માત્ર એક સમાચાર બનીને રહી જશે. Jayesh Doshi, Zee Media, Narmada.